gandhinagar માં રાજ્ય સ્તરીય મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હેતુ ગુજરાતની આપત્તિ પ્રતિસાદ ક્ષમતાને વધુ મજબૂત બનશે. રાજ્ય સ્તરીય મોક ડ્રીલ પૂર્ણ થયા બાદ મુખ્ય સચિવ ગૃહ તથા આપત્તિ વ્યવસ્થાપન ડોક્ટર જયંતિ રવિએ નિવેદન આપ્યું કે ગુજરાત એક મહત્વનું પેટ્રોકેમિકલ હબ હોવાથી આગ, કેમિકલ લીક કે ઔદ્યોગિક દુર્ઘટનાઓ જેવી પરિસ્થિતિ માટે તંત્રનું ઝડપી પ્રતિભાવ આપવું અત્યંત જરૂરી છે. રાજ્ય પર આવતી દરેક પ્રકારની આપત્તિ સામે તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ રહે એ માટે નિયમિત મોક ડ્રીલો કરવી જરૂરી છે. આ ડ્રીલનો હેતુ એજન્સીઓ વચ્ચે સમન્વય મજબૂત કરવો તથા હકીકતની પરિસ્થિતિમાં તાત્કાલિક કામગીરી માટે ટીમોને તૈયાર રાખવાનો છે.
ત્યાં ગુજરાતમાં એક મોક ડ્રિલ કરવા માટેની એક ઓઇલ અને રાસાયણિક આપત્તિ વ્યવસ્થાપન, Oil and Chemical Disaster Management માટેની એક મોક એક્સરસાઇઝ આજે કરવામાં આવી છે અને એના માટેની ટેબલ ટોપ એક્સરસાઇઝ 18મીએ આપણે કરી હતી, જેમાં આપણા માનનીય મંત્રીશ્રી રાજ્યકક્ષાના રેવન્યુના એમની પણ ઉપસ્થિતિ હતી અને બધા જ આને લગતા જેટલા સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ્સ છે, આર્મી, નેવી, એરફોર્સ, પછી આપણા સ્ટેટ ડિપાર્ટમેન્ટમાં બધા જ ફોરેસ્ટથી માંડીને maritime board, DISH, industrial safety, health અને પછી હેલ્થ ડિપાર્ટમેન્ટ, એટલે બધા લોકો એના ઉપસ્થિત હતા અને એ એક્સરસાઇઝના ઉપક્રમે આ એનડીએમએ સાથે કરવામાં આવી રહી છે. તો આજની તારીખે આપણે ટોટલી પાંચ જિલ્લાઓમાં 12 લોકેશન્સમાં, જામનગર જિલ્લો, સુરત, કચ્છ, ભરૂચ અને દેવભૂમિ દ્વારકા, આ પાંચ જિલ્લામાં ટોટલી આપણે જોઈએ તો 12 લોકેશન્સ પર અલગ અલગ પ્રકારની મોક એક્સરસાઇઝ સિમ્યુલેટ કરવામાં આવી છે અને એમાં કોઈ પણ આવી ઓઇલ એન્ડ પેટ્રોલિયમ જે રાસાયણિક આપત્તિ, Oil and Chemical Disaster Management માટે કઈ કઈ સિનારીઓઝ ઉદ્ભવી શકે એની એક પરિકલ્પના કરીને એકચ્યુઅલી કરવામાં આવી છે અને.